દીધો અને જેક મારીને જે અહીંયા ટાયર હાલતું હતું ને એ આપણે અહીંયા ફિટ કરી દીધું અને અહીંનું ટાયર એ આપણે અંદર લઈ લીધું. અને આપણે એમઆરએફ નો જોટો લીધો છે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને આગળના વિડીયોમાં તમે જોયું હોય છે કે ભાઈ આપણે ગાંધીધામ થી ભચાઉ ભરવા વહી ગયા હતા ગાડી, અને આપણે ગાડીનું લોડિંગ રહ્યું એ અડધું થયું હતું ને અડધું નહોતું થયું, ત્યાં આપણે વીડિયો પૂરો કરી નાખ્યો હતો. એટલે મિત્રો આપણે રાતે ત્રણ વાગે ગાડી ભરાઈ ગઈ હતી ભચાઉથી, અને ત્યાંથી આપણે રાતે ને રાતે નીકળી ગયા હતા. અને અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છે ચોટીલા. એટલે આપણે હવાર પડી ગઈ છે ચોટીલામાં. એટલે ચોટીલા આપણે ઊભી રાખી છે ગાડી આવડ હોટલે, જે આપણે દર વખતે આવડ હોટલે જ ગાડી આપણે ઊભી રાખી છે. એટલે અત્યારે આપણે આવડ હોટલે ગાડીના ત્રણ ચાર કામ આપણે કરવાના છે અહીંયા. એક તો પેલા આપણે ટાયર નાખવાના છે. એટલે અત્યારે જોવો આપણે અહીંયા સવારે આઠ વાગ્યે પહોંચ્યા છે ને અત્યારે પંચરવાળા હુતા છે, અને બીજા બધા જોવો આપણે જે ગેરેજનું કામ કરવાનું છે બધા અત્યારે જોવો હુતા છે, દુકાનો બધી બંધ છે. અને ઇલેક્ટ્રિકનું કામ કરવાનું છે, ઇલેક્ટ્રિક વાળા આપણે સરદારજી છે અને બીજી વતન પોરબંદર વાળા વતન છે. એટલે બે જણા ઇલેક્ટ્રિક વાળા છે અહીંયા આવડ હોટલે. એટલે અત્યારે મિત્રો આપણે અહીંયા ગાડી લગાડી દીધી છે, કેમ કે આપણે ટાયર રહ્યા ને એ બદલાવાના છે. અને મિત્રો આપણે ટાયરનો જોટો રહ્યો એ એક જસદણથી આવી ગયો છે, કેમ કે આપણે કાલે જ મગાવી લીધો હતો અને આવડ હોટલે આપણે રખાવી દીધો હતો. એટલે અત્યારે જોવો આપણે જોટો વતન હોટલેથી પડ્યો હતો ને એ આપણે લઈને અહીંયા રાખી દીધો છે. અને આપણે એમઆરએફ નો જોટો લીધો છે આગળની નકશીનો, જોવો તમે આપણે આગળની નકશી છે, મિચલી નકશી કહેવાય આને. એ આપણે જોટો જસદણથી મગાવ્યો હતો. એટલે હવે આપણે પંચરવાળા ભાઈની બધા ઉઠે ને પછી આપણું કામ ચાલુ થાય છે. કેમ કે મિત્રો આપણે ગાડીમાં ટાયર બદલાવાના છે, કેમ કે આપણે બે ત્રણ જોટા ખોલવાના થાય છે. કેમ કે આપણે બીજા નંબરનો રહ્યો ને એ બીજા નંબરનો જોટો રહ્યો એ આપણે કાઢી લેવાનો છે, અને આ જોટો રહ્યો ને એ આપણે વહી જાય છે અહીંયા રેકડામાં, અને અહીંયા રહ્યો એ આપણે નવો જોટો આવી જાય છે. અને અહીંયા હજી આ જોટો રહ્યો ને એ આપણે કાઢી લેવાનો છે. અને અહીંયા આ આપણે રિમોટ જોટો રહ્યો ને એ આપણે ડ્રાઈવર સાઈડમાં લઈ લઈશું. જોવો તમે, જે આપણે આ જોટો રહ્યો ને એ આપણે ડ્રાઈવર સાઈડમાં લઈ લઈશું.
અને હજી આપણે આગળથી નીકળે ને બીજા નંબરનો એ આપણે અહીંયા લાગી જાય છે. અને લીપ એક્સેલના ટાયર એ નીકળી જાય છે અને લીપ એક્સેલમાં ટાયર આપણે ચડાવશું. જે આ જોટો આપણી પાસે વધશે ને એ જોટો આપણે લીપ એક્સેલમાં ચડાવી દઈશું. આ જોટો આપણે લીપમાં વહી જાય છે. અને મિત્રો આપણે એક વાંકાનેર રિમોટ ટાયર કરવા દીધું છે, એટલે આપણે જોવી જો એ ટાયર આવી જાય ને તો એ ટાયર આપણે અહીંયા લીપમાં ચડાવી દઈશું અને બીજા ટાયર રહ્યા એ આપણે જવા દઈશું રિમોટમાં. એટલે હવે જોવી હવે, કેમ કે આજ રવિવાર છે અને પ્લસ કે પાછું ઈદ વતન કાલ હતી અને ઈદ રહી લગભગ આપણે મોમેડિયન ભાઈને બે દિવસની હોય. એક આપણે બકરી ઈદ આવે અને ત્યાર પછી કંઈક વાસી ઈદ કે એવી કંઈક કે આપણને બહુ ખ્યાલ નથી. આપણા સબસ્ક્રાઈબર ભાઈ કોઈ હોય તો કોમેન્ટ કરીને કહીજો કે ભાઈ ઈદ એક દીની હોય કે બે દીની હોય, એટલે આપણને ખબર પડે. અને આપણે જોવું અહીંયા રિમોટનું અહીંયા વતન છે આપણે, એટલે આ એવું લાગે ને તો પછી આપણે અહીંયા જે ટાયર વધે ને એ આપણે અહીંયા રિમોટ કરાવવા દઈ દઈશું. કેમ કે આપણે આનું રિમોટનું કામકાજ સારું એમ, કેમ કે આપણે એક બે વાર તો કરાવેલા છે વતન, પણ આ વખતે આપણે વાંકાનેર દીધા હતા, કેમ કે એ આપણે કિસ્મત ટાયર વાળા છે. એટલે એ તહેવારના હિસાબે દુકાન બંધ હતી. આપણે સવારે જોઈને આવ્યા હતા એટલે દુકાનો તો બંધ હતી, પણ તોય હવે આપણે એવું લાગે ને તો દસ અગિયાર વાગે આપણે ફોન કરીને પૂછી લઈશું. જો આવી ગયું હોય ને તો પછી આપણે રિમોટ ટાયર લઈને એની આપણે લીપ એક્સેલમાં ચડાવી દઈશું. એટલે હવે આપણે મહેનત તો જાજી છે અને જોટા ત્રણ ત્રણ જોટા તો મિનિમમ આપણે ખોલવાના જ છે. એટલે જોવી હવે કેટલી વાર લાગે છે. નીચે તો ઉઠાય નથી ગેરેજ વાળા કે પંચર વાળા કે પછી ઇલેક્ટ્રિક વાળા કોઈ, એટલે એ ઉઠે પછી આપણું કામ આગળ વધશે. અને આપણે લગભગ આ કામ કરવામાં લગભગ તો બપોરે થઈ જાય ને કા સાંજે પડી જાય, કેમ કે આપણે ગાડીમાં બીજું વતન કામ કરવાનું છે. બીજું આપણું કામ છે એક આપણે હવામાંથી લીકેજ થઈ જાય છે, એર ખાલી થઈ જાય છે, એટલે એ એરનું જોવરાવવાનું છે. અને પ્લસ મિત્રો અત્યારે આપણી ગાડી રહીને એ ચાલુ છે, ચાલુ કામ છે, કેમ કે આપણે ફોલ્ટ આવી ગયો છે કે ભાઈ સેલ્ફ રહ્યો ને એ લાગતો નથી, આપણે ડાયરેક્ટ સેલ્ફ મારવો પડે છે. એટલે એ આપણે ઇલેક્ટ્રિક વાળાને દેખાડવાનું છે. એટલે આપણે કામ ગાડીમાં છે જાજા છે, બધા નાના નાના કામ પણ કરાવવું ફરજિયાત છે, કેમ કે ગાડી અત્યારે જો બંધ કરી દઈએ ને પછી ગાડી રહીને ચાલુ ન થાય. એટલે હવે આપણે જોવી કે દુકાનવાળા ક્યારે ખુલે છે બધાય, પછી આપણું કામ ચાલુ થાય છે. અને વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો આપણું લોડિંગ છે ગાંધીધામ ટુ નાંદેડ, આપણે મહારાષ્ટ્રનું લોડિંગ કર્યું છે નાંદેડનું. અને આપણે આમાં બે ડિલિવરી માલ ભરેલો છે. અને આપણે તમે જોયું જ હશે વિડીયોમાં કે આપણે ભર્યું હતું મીઠું. એટલે હવે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક કરી દીજો અને કોમેન્ટ કરી દેજો. એટલે હવે આપણે બધા આપણા કારીગર ભાઈ બધા જાગે પછી આપણે કામ ચાલુ કરી. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
પંચરવાળા જાગી ગયા હતા, એટલે અત્યારે જોવો આપણે જેક મારી દીધો છે. એટલે આ ટાયર તો આપણે જોવો ફરવા માંડ્યું છે. એટલે હવે આપણે આ જેક કમ્પ્લીટ લાગી ગયો છે અને હવે લગાડવાનો છે આપણે બીજો જેક. એટલે હવે આપણે બીજો જેક મારી દઈએ એટલે આપણે આ બે ટાયર નીકળી જાય. પછી આ બે ટાયરનું કામ પતે ને પછી આપણે વાય રેકડાના ટાયરમાં મારશું. એટલે અત્યારે શું છે કે આ તડકો ને એવું બહુ છે નહીં, એટલે આપણે અત્યારે જેક ને એવું બધું મારી દેવાય, એટલે આપણે તડકાનું માથાકૂટ કરવી નહીં. જેક કમ્પ્લીટ મારીને ટાયર રિયાઈ ખોલી નાખ્યા છે અને અત્યારે જોવો ટાયર રિયાઈ ફિટ કરે છે. અને પછી આપણે એ ટાયર આગળના થઈ જાય ને પછી આપણે વાયલા રેકડાના કાઢવાના છે. એટલે હવે આપણે જોવી કેટલી વાર લાગે, કેમ કે હરવાય આપણે ટાયર ખોલ્યા છે ને તો પાવડર રોટન કરી નાખી. નવા ટાયરમાં તો પાવડર ફરજિયાત કરવાનો જ હોય, અને આજે આપણે જૂના ટાયર નીકળ્યા ને એમાં વોટન હરવાય પાવડર કરી નાખી. અને પછી હવે આગળના ટાયર ચડાવીને પછી આપણે વાયલા રેકડાના ટાયર ખોલી નાખી. અને અત્યારે મિત્રો વાગી ગયા દસ, જોવી હવે કેટલી વાર લાગે, કેમ કે દસ વાગ્યા ગયા. આ બધું કામ કરતા કરતા લગભગ બાર એક તો ટાયરમાં જ વહી જવાનું છે. આ નવા ટાયર જે આગળ ચડાવી દીધા છે અને આ જેકને એવું બધું ઉતારી નાખ્યું છે. અને મિત્રો આપણે આ વાયરિંગનું કામ એ કરી નાખ્યું છે, કેમ કે અહીંયા જે સરદારજી હતો ને, કેમ કે આપણે જે ફ્યુઝ બોક્સ આવે ને તો ફ્યુઝ બોક્સની અંદર આપણે આમ ઉંદર આમાં ત્રાસ કર્યો છે, કેમ કે છેડા બે કાપી નાખ્યા હતા, એના હિસાબે સેલ્ફ નતો લાગતો. એટલે અત્યારે આપણે એ કામ તો થઈ ગયું સેલ્ફનું. હવે એક આપણે પ્રેશર પાઇપનું જોવાનું છે, એટલે એક પ્રેશર પાઇપનું થઈ જાય એટલે આપણું કામ ઓકે થઈ જાય. અને આ બાજુ આપણે જો આ ટાયર કમ્પ્લીટ ચડાવી દીધું છે. અને આપણે અહીંયા જે રેકડાના ટાયર હતા ને એ આપણે અહીંયા જોટો કાઢી લીધો છે, અને એ કાઢીને આપણે આ બાજુ રેકડામાં ચડાવી દીધો છે. જો આ બાજુ કમ્પ્લીટ ચડાવી દીધો છે. અને હવે આપણે આ બે ટાયર કમ્પ્લીટ થાય એટલે એ ઓલી બાજુ લાગી જાય છે, એટલે આપણે ટાયરનું કામ બધું થઈ જાય છે રેડી. હવે આપણે બેમાં જો હવા ભરાઈએ, એટલે રોવી હવે હવા ભરાઈ જાય એટલે આપણે ચડાવી દઈએ, એટલે પછી આપણે આ બધા જેક ઉતારી નાખી.
હવે મિત્રો આપણે જુઓ બધા ટાયરમાં જેક મારીને બધા ટાયર આપણે અદલા બદલી કરી નાખ્યા છે. હવે ખાલી એક આપણે વાંકાનેરથી જે રિમોટ ટાયર આવે છે ને એ ટાયર આવી જાય એટલે આપણે કમ્પ્લીટ ચડાવી દઈ. અને આપણે જે એક્સેલના ટાયર હતા ને એને આપણે સાઈડ પલટી કરાવી નાખી છે, કેમ કે આપણે જે આ થોડાક રહ્યા ને ટાયર આપણે ઉતરતા હતા, એટલે અત્યારે આપણે આ નવા ટાયર રહ્યા ને એને આપણે સાઈડ પલટી કરી નાખી છે. એટલે આપણે આ સાઈડ પલટી કરવામાં તો કાંઈ હોય નહીં, આપણે જેક મારી દીધો અને જેક મારીને જે અહીંયા ટાયર હાલતું હતું ને એ આપણે અહીંયા ફિટ કરી દીધું અને અહીંનું ટાયર એ આપણે અંદર લઈ લીધું, એટલે અંદર બહાર થઈ ગયા. એટલે આપણે ખોલવા ન પડે સાઈડ પલટી કરવા માટે. બાકી આગળના ટાયર હોય ને તો આપણે એ ખોલવા પડે. બાકી આપણે બે ટાયર રહ્યા ને વ્યવસ્થિત કરી નાખ્યા છે. અને આપણે બધામાં જેક માર્યો છે, આપણે રેકડાના ટાયરમાં જેક માર્યો, આમાંય જેક માર્યો અને આમાં જો અત્યારે જેક આપણે ઉતાર્યો છે. એટલે ટોટલ આપણે જેક એક બે ત્રણ ને ચાર અને પાંચ ને છ જેક આપણે અત્યારે માર્યા છે ગાડીમાં. એટલે અત્યારે હવે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ખાલી લિફ્ટના ટાયર રહ્યા ને એ બે ચડાવવાના બાકી રહ્યા છે, એટલે આપણે ટાયરનું કામ થઈ જાય પૂરું. આપણા જૂના અજયભાઈ ડ્રાઈવર આવી ગયા છે સીએનજી રિક્ષા લાઈન. અને આપણે જોવા જે ટાયર રિમોટ કરાવવા દીધું હતું ને એ રિમોટ કરાવીને આવી ગયું છે. અને અજયભાઈ હવે રહ્યા એ ખટારો રહ્યો એ મૂકી દીધો છે અને હવે સીએનજી રિક્ષા લઈ લીધી છે. એટલે જોવો નામ આગળ લખાવી નાખ્યું છે અજય. અને આપણું રિમોટ ટાયર જોવો એ વાંકાનેરથી લઈને આવ્યા છે. આપણે ઊભી નકશીનું રિમોટ કરાવેલું છે. એટલે હવે લે રે લેવરાવું રે. આ જોવો એનું નામ અજય જીજે છત્રી છત્રી બ્યાસી. આ રેકડો કેવાય ને કા? હવે મિત્રો આપણે જુઓ ટાયરનું ને બધું કામ પતી ગયું છે અને આપણે અજયભાઈ રે એ વતન વહી ગયા છે. એટલે હવે આપણે અહીંયા ફિલ્ટર સાફ કરાવી છે, કેમ કે આપણે ફિલ્ટર સાફ કરવાનું બાકી રહી ગયું હતું. એટલે જો ફિલ્ટર સાફ કરે છે. અને આપણે જોવો આપણું જે ટાયર અહીંયા રાખવાના છે ને એના જો ગાડી નંબર લખી નાખ્યા છે ચુમ્મોતેર બાર. અને એક આવડવા ટાયર રહ્યું એ આપણે અહીંયા રાખી દઈશું, કેમ કે બધાના ટાયર જોવો અહીંયા જ પીડા હોય. અને આ ગાડી નંબર લખી નાખ્યા છે. અને અહીંયા બધાના ટાયર જેટલી ગાડીઓ હોય છે ને એ બધાના ગાડીઓના ટાયર આ રીતના નંબર વાઇઝ લખેલા હોય. એટલે આપણે એ અહીંયા રાખી દીધા ટાયર. અને આપણે જોવો સામે આપણી ગાડી રાખી દીધી છે. એટલે આપણે જોવો જે અહીંયા જે રેડિયમ રહ્યો ને એ રેડિયમ બધું કઢાવી છે ગ્રાઇન્ડર મારીને. એટલે પછી આપણે ટાઈમ મળે ને તો આપણે ચોટીલા ત્યાં વ્યવસ્થિત રેડિયમ કરાવી નાખશું, પટ્ટી મરાવી દઈશું. એટલે અત્યારે શું છે કે હવે કોઈ રેડિયમ વાળા આપણે બે ત્રણ જણાને પૂછ્યું ને તો એને કીધું કે ભાઈ તમે ગ્રાઇન્ડર મરાવી દો ને પછી જ રેડિયમ લાગશે, ત્યાં લગન રેડિયમ નહીં લાગે. કેમ કે એમાં સેજ કાટ જેવું થઈ ગયું છે અને રેડિયમ રહ્યું એ થોડુંક આમ ઉખડે નહીં, એટલે એની વસ્તુ આપણે સક્સેસ જાય રેડિયમ. એટલે હવે ત્યાં ગ્રાઇન્ડર માર લે અને કે આપણે અહીંયા ફિલ્ટર જો સાફ થઈ ગયું છે કમ્પ્લીટ. એટલે હવે આપણે અહીંથી નીકળી અને આપણે એક ટાયર એક ટ્યુબ હતી એ પંચરમાં દીધી હતી. એટલે અત્યારે જો એનું પંચર થાય છે, એટલે પંચર થઈ જાય ને પછી આપણે ગાડી વ્યવસ્થિત મૂકી દઈ અને ક્યાં આપણે ત્યાં આપણું વેલ્ડિંગનું ને બધું કામ થઈ જાય. હવે મિત્રો આપણે જો ગાડીનું તો કામ થઈ છે અને આપણે આવતા રહીએ છીએ જમવા. અત્યારે આપણે વાગી ગયા છે અઢી, એટલે અત્યારે અઢી વાગે આપણે બધું કામ પતાવીને જમવા આવી ગયા છે. અને જમવામાં આપણે તમે જુઓ આપણે ચવાણાનું શાક છે અને આ બાજુ આપણે છે રીંગણા અને આ બાજુ આપણે જુઓ માખણની આખી ડોલ ભરેલી છે અને આ બાજુ આપણે છે રાયતું અને આ આપણે રોટલી ને ભૂંગળા અને ઠંડી છાશ. અને આ આપણે પુંજાભાઈની હોટલ છે. જો આમ પુંજાભાઈ કાઉન્ટરે બેઠા છે અને આવડ હોટલ. એટલે હવે મિત્રો આપણે જમી લઈ. હવે મિત્રો આપણે જુઓ જમી લીધું છે અને જમીન અત્યારે જુઓ કાઉન્ટરે આપણે ઊભા છે અને અત્યારે આપણે અહીંયા જો કાઉન્ટરે પુંજાભાઈનો છોકરો ઊભો છે, બેઠો છે. એટલે અત્યારે જોવો આપણે આ આપણે પુંજાભાઈનો છોકરો છે ને આ પુંજાભાઈ જોવો હેલા જાય છે, અત્યારે કસ્ટમરની સેવા કરે છે અને બધું એ પોગાડે છે. શું આપણે અહીંયા જમવાનું શું શું રાખો?
જમવાનું શાકમાં સિંગભાજી, દહીં તીખા, સેવ ટમેટા, ઓરો, પછી સવાણું બધું મળશે.
હમ હા હા
રોટલી, લોટલો, સંભારો, છાશ, દૂધ, રસ, તમારે જે ખાવું હોય.
હમ
તમને કેવું લાગ્યું ભાઈ જમવાનું?
બરોબર.
સારું હતું?
જમવાનું એક નંબર હતું અને પ્લસ કે આપણે થાળી કઈ રીતની છે અહીંયા?
થાળી એકસો ત્રીસ,
એકસો ત્રીસ રૂપિયા, જેટલું જમવું હોય એટલું.
જેટલું જમવું હોય એટલું, ફૂલ થાળી.
હા બરોબર, ફૂલ થાળી છે. અને મિત્રો આપણે જવું અહીંયા આપણે ફૂલ થાળી મળે છે અને તમારે જમવું હોય ને તો તમારે કાંઈ ઘટે નહીં, તમારે તપેલા ભરી ભરીને જ બધું મૂકી દઈએ આપણે અહીંયા આવડ હોટલે. અને આપણે આવડ હોટલના જે પુંજાભાઈ રહ્યા ને એનો છોકરો છે, એટલે અત્યારે એ કાઉન્ટરે બેઠો છે. અને આપણે અત્યારે થોડુંક ટ્રાફિક ઓછું છે, બાકી નકર આ કાઉન્ટર રહ્યા ને બધા ફૂલે ફૂલ ભરેલા હોય, કેમ કે અત્યારે આપણે પાછો ટાઈમ એવો થઈ ગયો છે. અને આ આપણે જોવા ગ્રાઉન્ડ કાંઈ ઘટે નહીં એવું. અને અત્યારે બધી જો ગાડીઓ છાંયે રાખી દીધી છે, કારણ કે તડકાના હિસાબે કોઈ કાંઈ ગાડી હાંકવાના નથી. અને આપણી ગાડી રહીને જો આની પાછળ પડી છે.
એટલે હવે આપણે હાલ્યા જાય ગાડી બાજુ, કેમ કે આપણે મિત્રો હવે સવારનો જેક ને એવું બધું મારતા હતા, એટલે અત્યારે હવે હાલ્યા જાય નાવા અને નાહી ધોઈને પછી આપણે અહીંથી નીકળશું. હોટલેથી આવતા રહીએ છીએ હવે આગળ, કેમ કે આપણે થોડોક ગાડીનો મોરો ને એવું ધોઈ નાખી, ધોઈને પછી આપણે નાહી ધોઈને પછી આપણે અહીંથી નીકળી. અને અત્યારે મિત્રો તડકો ફૂલે ફૂલ છે, એટલે અત્યારે હવે આપણે ગાડીને એવું થોડુંક ધોઈ નાખ્યું, મોરો ને એવું, અને નાહી લઈ પછી આપણે અહીંથી નીકળશું. હવે મિત્રો આપણે જુઓ નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને આપણે ગાડીમાં પાણી ને એવું મોરામાં નાખી દીધું હતું, છાંટી દીધું હતું અને કાચની બધા આપણે શેમ્પૂથી બધા ધોઈ નાખ્યા છે. એટલે હવે આપણે અહીંથી રિવર્સ મારી દઈ ગાડી, કેમ કે અહીંયા પછી બીજાને ગાડીઓ રાખવી હોય એટલે આપણે જવા દે ગ્રાઉન્ડમાં. અને આપણે એક જોડી કપડાં ધોવાના હતા એટલે એ વતન ધોઈ નાખ્યા છે. અને મિત્રો આપણે નીકળવાની તૈયારી જ કરી છે, પણ આપણે હજી આપણો મિત્ર આવે છે જસદણથી, એટલે એ આપણે સ્પેશિયલ ફરવા હાટું જ આવે છે અને પહેલી વાર જ ગાડીમાં આવે છે. એટલે આપણને એનો ફોન આવ્યો હતો કે ભાઈ મારે આવવું છે ગાડીમાં, એટલે આપણે કીધું કે ભાઈ આપણે મહારાષ્ટ્રનું ભરેલું છે, એટલે એ અત્યારે આવે છે, કેમ કે જસદણથી તો નીકળી ગયા છે, એટલે વધીને હવે અડધી પોણી કલાકમાં આવી જશે. એટલે ત્યાં લગનમાં આપણે અહીંયા ઘડીક વાર આરામ કરી અને પછી આપણે રનિંગ થઈ જાય કન્ટિન્યુ, એટલે સીધા આપણે કિલોમીટર કાપવા માંડીએ. અને મિત્રો આપણું લોડિંગ રહ્યું છે નાંદેડની આગળ વીસ પચીસ કિલોમીટર અહમદપુર કે ઉદગીર કે એવું કંઈક ગામ છે, ત્યાં આપણે ગાડી ખાલી કરવાની છે અને એક ડિલિવરી આપણે હિંગોલી ખાલી કરવાની છે. એટલે હવે આપણે આપણા ભાઈબંધ આવે પછી આપણે નીકળી અહીંથી, અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો આપણે જુઓ ચોટીલાથી હવે નીકળી છે અને આપણે જે તમને આગળનું કીધું હતું કે આપણા ભાઈબંધ આવતો હતો જસદણથી, એટલે એ અત્યારે જુઓ આપણે ગાડી આવી ગયા છે તુષારભાઈ. આ આપણે તુષારભાઈ છે અને આપણા નાનપણના ભાઈબંધ છે, અમે બે હારે હારે ભણતા હતા. અને મિત્રો હવે આ ચોટીલા જોવો આપણે આવી ગયા છે, જે આપણે જુગલનો ગલ્લો કે ને ત્યાં આપણે આવતા રહ્યા છે. અને અત્યારે આપણે શ્રીફળ ને એવું વધારી નાખ્યું છે અને આપણે અગરબત્તી કરીને અને હવે માતાજીનું નામ લઈને નીકળી. જય માં હિંગળાજ, જય માં મેલડી. અને હવે આપણે ચોટીલાથી રનિંગ થાય અને હવે સીધા આપણે હેલા જાય લીંબડી બાજુ, કિલોમીટર કાપી ધીમે ધીમે, કેમ કે અત્યારે આપણે સાંજ પડી ગઈ પણ તોય બફારો ફૂલે ફૂલ છે. અને સામે જ આપણે જોવો તમને ડુંગર સામે જ દેખાય છે. જય ચાઉનમાં. એટલે હવે મિત્રો આપણે રનિંગ થાય અને આપણે જોવો તુષારભાઈ માવો બનાવે છે ફર્સ્ટ ક્લાસ. શું તુષારભાઈ પહેલી વાર આવ્યા કે એક વાર ગાડીમાં ગયા હતા કે? પહેલી વાર જ થયો ને? બાકી આમ ફોર વ્હીલ માં ગયા છો?
ફોર વ્હીલમાં તો એમ તો ઉજ્જૈન ને પછી આમ ક્યાં રાજસ્થાન બધી બાજુ જે એવા છે, પણ ખટારામાં જ પહેલી વાર આવે છે આપણી ભેગું. એટલે હવે મિત્રો આપણે નીકળી અહીંથી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે મિત્રો આપણે જુઓ લીંબડીની બધી પાસ કરી લીધું છે, લીંબડી અને બગોદરા. અને અત્યારે આપણે બગોદરા ટર્ન મારીને ગાડી ઊભી રાખી છે અને ગાડી ઊભી આપણે રાખી છે તારાપુર ચોકડી ઉપર. અને અત્યારે જુઓ આપણે ટર્ન મારી દીધો છે તારાપુર ચોકડી ઉપર અને સામે જે રસ્તો રહ્યો એ આપણે છે અમદાવાદ વાળો. એટલે હવે આપણે અહીંયા કાચને એવું સાફ કરી નાખી અને પછી આપણે અહીંથી નીકળી. આપણે કાચ સાફ કરી નાખી, કેમ કે આપણે મોરો રહ્યો તો આપણે ત્યાં આવડ હોટલે ધોઈ નાખ્યો હતો, પણ આપણે કાચ રહ્યા નહીં, આપણે ઓગરાવાળા હતા. એટલે અત્યારે જોવો આપણે કાચને એવું સાફ કરી નાખી, પછી આપણે અહીંથી નીકળી.